રામ રામ ડાયરાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આપણે સવાર સવારમાં આવી ગયા છીએ પાછા વાડીએ, કેમ કે આપણે વાવવાના હતા ઘઉં. હવે આ ટ્રેક્ટર આવે ત્યાં સુધી આપણે રાહ જોઈ. ટાઈટે સારી છે એમ તો, એટલે હવે ટ્રેક્ટર આવે ને ત્યાં સુધી રાહ જોવાની છે. ત્યાં સુધી આપણે આટા વીટા મારી લઈ તડકે, તો ટાઈટ ઉડી જાય.
A few moments later.
તો મિત્રો, ફાઇનલી આપણે દુબઈથી બોલાવી લીધા હતા કારીગર. આપણે આ ગેંડામાં ચોંટાડવાનું છે આ પાઇપનું બટકું નાનકડું. મિત્રો, આપણે આ ઘઉં વાવી અને આપણી વાડીએ આવી ગયું છે ટ્રેક્ટર ઘઉં વાવવા હાટું. થોડુંક ડીઝલ બીઝલ ભરે એટલે ટ્રેક્ટર હાલી જાય. વાહ મિત્રો, ઘઉંનું વાવેતર ચાલુ જ હતું, કીધું હવે આપણે ઊભું નથી રહેવું, ટ્રેક્ટરમાં બેસી જાય. આપણે ખાલી ઓયણીનું ધ્યાન રાખવાનું હતું, બાકી ટ્રેક્ટરવાળા ભાઈ ધ્યાન રાખતા જ હતા ટ્રેક્ટરનું, ઓયણીનું બધું. આપણે ખાલી દાણા પડે કે નહીં એ જ ધ્યાન. તો મિત્રો, હાથીના બચ્ચાને આપણે લઈને નીકળી ગયા હતા, કેમ કે એને મૂકવા જવાનું હતું એના ઘરે. એટલે હવે ટાઈમ ટુ ટાઈમ આપણે મૂકતા આવીએ એના ઘરે, નકર પછી હાથીને બચ્ચું રોવા માંડે ભાઈ. ઘઉં બઉ હોય ને આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું હે. મિત્રો, આમ જો કાલુ હે એ ગામમાં આવી ગયું, બાજોટ ધોયડું આવે. મિત્રો, આપણી વાડીએ આવી ગયું છે આપણું ફ્રેન્ડ કાલુ. હેલો. ઓહો. ये मेरा दोस्त है. તો મિત્રો, હાથીને બસું આપણે પાછું એવું હતું વાડીએ, તો હવે એને મૂકી આવી પાછા. અને આ સાચા કલેજા જો આપણા બે મુવા કલેજા આપણી હારે જ હોય ગમે ત્યાં જઈને.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
ભાઈ, આપણે ક્રિકેટર બેસ્ટ, દુનિયાના ફાસ્ટમાં ફાસ્ટ બોલર છે. દાંડુ જાય તો જા.
ઘર ભેગું થાને ભાઈ.
આવું આપણે વાઘ સાહેબ લાગે. ના ના, વાઘ સાહેબ. હું શું વધી હવે તો ખાલી. હા હા હા.
બંધ કીને ભાઈ.
આવી ગયું તમ તાર.